હેલો યુટ્યુબર ફેમિલી, કેમ છો સૌને? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મારી બે ચોટલા વાળી, કેવા મત મત લાગે બે ચોટલા વાળી. હું ઉપરથી નીચે આવેલો, ધનુ કે પાપા મારે નીચે આવું છે. હવે નીચે આવે કે પાપા મારે હવે ઉપર જવું છે. ને ક્યાં જવું છે, શું કરવું છે, એને પોતાને ખબર પડતી નથી. હમ? પાપા પાપા. અને અત્યારે 9:30 વાગ્યા છે, બરાબરનું માથું ચડ્યું છે.
કેમ? ઊંઘ પૂરી નહીં થઈ.
ખબર નહીં.
મારે કાલે બહુ ચડ્યું હતું.
એવું?
રાત્રે અડધી પૂરી થઈ, હવે આજે સારું છે.
કેટલા વાગે? હું લગભગ 1 વાગે ઊંઘ્યો હતો અને આ તો ઘસઘસાટ ઘસઘસાટ આજે ઊંઘ્યો 8 વાગ્યા સુધી.
ઊંઘ પૂરી ના થાય તો એવું થાય.
ચલો બેટા, અને ભાઈ આવતીકાલે છે હેપી હોલી. હોલી તો બધાને હેલી હોલીની શુભકામના કહી દો, હોલીની શુભકામના.
હા, હોળીની શુભકામના. આખું વર્ષ તમારું સારું જાય અને બધાની સારી એવી મનોકામના પૂરી થાય, ધાર્યા કામ બધાના પૂરા થાય, બસ એવી આપણે શુભકામના.
શુભકામના મળી ગઈ છે. આ તો વળી બપોરે વળી એસી ક્લીન કરવું પડશે.
કેમ?
એટલે જાળી બધું સાફ કરીએ ને હવે. પછી એક કારીગરને બોલાવી દઉં ને વ્યવસ્થિત ક્લીન કરાવી દઉં. ઘરે અહીંયા એસી વાળો આવે તો જે બે સર્વિસ આપણે આવતી હોય ને એસીની, ત્યાં ભૈયા ખાલી હવા ફેરવીને નીકળી જાય.
એ હાલ ના કરાય, 2-3 વર્ષ થાય ને પછી અંદર ધૂળ વધારે ભરાય તારે કરાવવાની.
જોઈએ, અમારામાં તો એટલું બધું વપરાશ છે નહીં, કારણ કે અમે તો પેક કરીને રાખેલું છે પ્લાસ્ટિકથી કવરથી, પ્લાસ્ટિકના કવરથી પેક કરીને રાખેલું છે. એટલે અમારે તો ધૂળ બહુ ઓછી જ વટી હશે. તો પણ છતાં આજે બપોરે હું ઘરે જ છું ને, તો કમ્પ્લીટ ક્લીન કરી દઈને આજથી એસીની શરૂઆત કરીએ.
તો રાત્રે કરવી પડી.
હા, અમારે તો જરૂર નથી પડી, બરાબર. હાલ થોડી ઠંડક છે એટલે વાંધો નથી આવતો. ચલો ભાઈ, અત્યારે થોડા બજારના બધા કામ છે પૂરા કરી નાખું હું, અને પછી જોવું આજે મેળ પડે તો આજે સર્વિસ કરવા માટે આપું, કારણ કે કંપની વાળે એવું કીધું છે કે 1000 કિલોમીટર ફરો એટલે તમે સર્વિસ માટે આપી દેજો. પરંતુ 1000 નહીં, 2000 ઉપર કિલોમીટર ગાડી આપણી ફરી ગઈ છે. બરાબર. એમ તો એપોઇન્ટમેન્ટ કાલની લીધી છે રવિવારની, એ શોરૂમ ચાલુ છે, તમે અહીં સર્વિસ કરાવી દેજો, એટલે ઘરે આવીને ગાડી લઈ જશે. તો આજે મેળ પડે, અમારા હજુ થોડો મહેસાણા થોડો કામ છે, ગાડીમાં થોડુંક માલ પડે છે, તો ડિલિવરી આપી તો દેખું છું, ગાડી એક્સેપ્ટ કરી લેશે લોકો આપણી સર્વિસ માટે તો આપી દઈશ, અધરવાઇઝ કાલે. જિંદાબાદ. એ શું છે ધનુ? શું છે? લે પહેરાવ. હા, ધનુ તો બહુ જ શોખ છે ને, બહુ શોખ છે ને.
જય શ્રી કૃષ્ણ સૌને, મારા સવારના રસોડામાં આપનું સ્વાગત છે. આજે સક્કરિયા, બટાકા, રીંગણ, લીલી ડુંગળી, ટમેટા, વટાણા બધી સબ્જી મિક્સ કરીને આપણે બનાવીએ. ચાલો રેસીપી શેર કરીએ. રઈ આપણી તતરી ગઈ છે. એક લાલ મરચું, તમાલપત્ર, લીલી ડુંગળી, ટામેટા, લસણ, ઓકે, લોટલી બનાવી.
લોટલી લોટલી બનાવો, લોટલી. હા. મમ્મી, મમ્મી.
ઓય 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 કરે.
કોણ મમ્મી?
ચલો, મસાલા કરી દઈએ સાથે સાથે.
હા, એ મમ્મી, આ બા.
ધાણા જીરું,
ભૂલી ગયો.
લાલ મરચું, હળદર, ગરમ મસાલો, હિંગ, સ્વાદ અનુસાર મીઠું. સરસ આપણે બધું મિક્સ થઈ ગયું કરી દઈએ. એક બાજુ રુચિતા રોટલી બનાવી રહી છે, એક બાજુ દાળ ઉકળી રહી છે, એક બાજુ આપણું શાક. સરસ બધું મિક્સ કરી લઈએ. સેજ મસાલો હોતા હોય ત્યાં સુધી 2 મિનિટ રહેવા દઈએ. આના અંદર સક્કરિયા, બટાકા અને રીંગણ ને વટાણા. સરસ બધું મિક્સ કરી લઈએ. 2 મિનિટ રહેવા દઈએ, મસાલો એના પર બધું ભળી જાય પછી આપણે એનામાં પાણી નાખીને 2-3 સીટી મારીને આપણી સબ્જી તૈયાર. કોમેન્ટમાં ચોક્કસ કે અમારી સબ્જી કેવી લાગી.
ચલો ભાઈ, 12 વાગ્યા છે અને કેમ કજિયો ઉપડ્યો છે?
આ પેલા કઢા, પેલા કરી દઈએ.
આ ખાલી હટાવવાનું છે.
હા હા.
આને હું કજિયો થયો?
કેક ખાવી હે. બ્લોવર નતું લાવવાનું.
કેમ?
અમે બધું સાફ કર્યું, બધું ઉડે પાછું.
થઈ ગયું, હવે શેને ઉડાવવું છે?
પેલા જોઈએ.
હું એસી માટે બ્લોવર લાવ્યો.
અચ્છા.
એસી માટે બ્લોવર લાવ્યો. આજે વળી બધું ઘરે છું, એસી થોડું વ્યવસ્થિત ક્લીન કરી નાખું અને ઉપર ઉપર ક્લીન કરવાનું છે, એટલે એવું ના કરે વિશાલભાઈ એના માટે સ્પેશિયલ કારીગર બોલાવો, જેટલું આપણાથી થતું હોય એટલું કરી દેવાનું.
અમાર સર છે ને, એને જાતે જ કરો.
નક્કી. હા ને?
દવાખાનામાં એમનું એસી હે ને, ઉપર ચડી કરી દે ને જાળી, અમે ધોઈ દઈએ, મસ્ત ક્લીન કરી દે.
એટલે આપણને આવડે છે એટલે જાતે કરીએ છીએ, અને કે આપણે માણસને બોલાવી દઈશું, કંઈક પ્રોબ્લેમ થાય હોય.
થઈ આમાં કઈ ખાસ હોતું પેલા લોકો બ્લોવર મારે ને
આ લોકો બ્લોવર મારીને જ જતા રહેતા હોય છે.
ક્યાંક જ આપી દઈએ.
ગાડી કોઈ ગાડી
હવે આને એવો કજિયો ઉપડ્યો છે. આ
કેક ખાવી આપી દો ને, આપી દો ને.
શું કરું કા બેટા, બોલ દે, બોલ શું ખાવું છે?
કેક આપી દો ને જરા.
હમણાં આપણે જમવા બેસે ને તો તને આપું. હા બેટા, હા એવું છે.
એની રાહ નહીં જોવાની ને આપી દે.
હા, આપી દો જરા.
ચલો ભાઈ, આ તો અરે ગરમા ગરમ જમવા મળવાનું, આ મોજે મોજ આવવાની છે.
એને હવે
બસ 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 બસ. જો સેલ્ફ સર્વિસ મરચા પપ્પા તળી રહ્યા છે અને મેં કીધું પપ્પા મારા માટે તળજો તો હું એ ખાઉં જોડે.
કઈ નહીં આપશે.
અને happy birthday, happy birthday, happy birthday. Cream ના હાલજો એને ખાલી.
આમાં એકલી ક્રીમ જ છે મોટે ભાગે.
અરે નીચેનો ભાગ હાલજે ને,
આ કે ક્યાંય એવું નહીં કે ક્રીમ ના ખાઈ શકે અને આ ક્રીમ નુકસાન થાય એવી નહીં.
એ જાતે જ ખાવાની છે. હા, એ તો નુકસાન તો નહીં જ થવાની.
હા,
ચલો ભાઈ, સરસ મજાના દાળ ભાત, શાક, રોટલી અને છાશ અને જોડા છે પપ્પાએ તળેલા મરચા. અને ખેબડી બેઠી છે મારા જોડે, કારણ કે એ વાલ હું એને કરું એટલા માટે આવી હતી, કારણ કે એને અને રુચિતાના બે જણાને ઝઘડો થયો છે, એટલે ધનવી મારા જોડે બેઠી છે. કેમ મમ્મા જોડે બોલતી નથી તું? કીટા કરી મમ્મા જોડે? હે, કીટા કરી? મમ્મા જોડે કીટા કરી છે ને, એટલે મારા જોડે લાડ લડાવી રહી છે.
તમને છાશ આપી
અને આવી છે ઊંઘ, એટલે હવે શાંતિ તેના પછી હું ઊંઘાડીશ. સુઈ જા, ચાલ સુઈ જા, ચાલ. ખોડામાં હમાતી નથી. આ જો આવી તો હુઈ જાય મારો દીકો, બે ચોટલા વાડો. હમ હમ અને આમ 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 કરો ને તો બહુ મજા આવે, બહુ મજા આવે. અને આ શું લગાવ્યું?
પડશે.
હા હા, જુઓ ભાઈ, આ એસીમાંથી આટલી બધી ડસ્ટ નીકળી છે. આ બંધમાં આટલી ડસ્ટ છે. એવું ના કહેતા કે વિશાલભાઈ આટલી બધી ડસ્ટ હોય, કારણ કે આપણે 6 એક મહિનાથી આપણે ચાલુ નથી કરેલું. અને તો છતાં આપણે પડદો ઢાંકેલો હતો, કવર જે આવે એસીનું એ ઢાંકેલું હતું. અને આ છે ને દર વીકલી તમારે એને સાફ કરવું પડે તો તમારું કુલિંગ વ્યવસ્થિત બેસે. હું આને અત્યારે મસ્ત ખંખેરી દઈશ એટલે ચકાચક થઈ જશે. પછી એના પર બ્લોવર મારી દઈશ.
જય શ્રી કૃષ્ણ સૌને, મારા સાંજના રસોડામાં આપનું સ્વાગત છે. આજે ઢોકળા બનાવું છું. ઢોકળા રેસીપી ઘણી વખત આપી છે, ઘણા બહેનોની કોમેન્ટો છે, માસે તમે જ્યારે પણ ઢોકળા બનાવો તમારા સાથે રેસીપી શેર કરો. તો આજે રેસીપી તમે શેર કરો. મેં મિક્સરમાં છે ને કણકી કોરમું પીસેલું હતું, તો એના થોડુંક કકરું હતું એટલે એના અંદર ચણાનો લોટ નાખ્યો હતો અને દહીં નાખ્યું હતું અને ગરમ પાણીથી એને પલાળી દીધું હતું. એટલે સરસ આપણું ઢોકળાનું ખીરું તૈયાર થઈ ગયું છે. અને મેં થોડું તેલ પડ્યું હતું એ પણ મેં બપોરે જ નાખી દીધું હતું. આના અંદર કોપરું અને લીલા મરચાં નાખ્યા હતા. તમે ખાતા હો તો લસણ પણ નાખી શકો છો. દૂધી, સાથે સાથે આપણે થોડા ધાણા પણ નાખી દઈએ. આના અંદર આપણે લાલ મરચું બિલકુલ પણ નહીં નાખીએ. સેજ હળદર અને હિંગ, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. સરસ બધું મિક્સ કરી લઉં. હવે આપણે બેમાં અલગ અલગ કરી દીધું. જે આપણે મૂકવાની છે એના અંદર થોડુંક આપણે ખાવાનો સોડા નાખીશું અને આપણે સરસ મિક્સ કરી દઈએ, હલાવી મિક્સ કરી અને થાળીઓમાં મૂકી દઈએ. આ રીતે આપણે બંને થાળી મૂકી દીધી. હજી બે થાળી થશે. આવી રીતે આ થાળી થઈ જાય એટલે આપણે બીજી થાળી મૂકીશું. કોમેન્ટમાં ચોક્કસ કહેજો અમારા ઢોકળા કેવા લાગે. એકદમ સાદું ને સિમ્પલ છે, બહુ કોઈ વધારાના મસાલા નહીં નાખવાના, માપના મસાલા નાખો, તમારા ઢોકળા એટલા ટેસ્ટી અને પોચા અને સરસ થશે. અને દૂધી અચૂક નાખજો, એટલે દૂધીથી એકદમ આપણા રૂ જેવા ઢોકળા થાય. કોમેન્ટમાં ચોક્કસ કહેજો અમારા ઢોકળા કેવા લાગે. મસ્ત આપણા ઢોકળા ફૂલીને સરસ દડા જેવા થઈ ગયા છે. ઉપરથી જો મસ્ત ખમણ જેવા થઈ ગયા છે. હવે આ થાળી કાઢી અને બીજી બે થાળી મૂકી દઈએ.
ચલો ભાઈ, રુચિતા તારો હોમવર્ક કરવા બેઠી છે. અને આ ધનવી અત્યારે ધૂળેટી કરવા બેઠી છે, બે ચોટલા વાળી. હે ધનુ, અને ઢોકળાની સુગંધ આવી રહી છે. મારા માટે શું બનાવ્યું?
સવારનું શાક.
હા, સવારનું શાક બનાવ્યું છે. ઢોકળા ઢોકળા જોડે છે ટીવી સિરિયલ અને આ સ્વીટ આટલી પડી છે, કોઈ ખાતું નથી.
આ પપ્પા,
હા બેટા, હા, તો આપણે કાલે જવાનું ને?
પપ્પા, મને પિચકારી લઈ આપજો કાલે.
કાલે પિચકારી આ લોકોને અપાઈએ. આમાં ધનવીને તો મસ્ત દેશી પિચકારી હોય છે.
ના, હારી નહીં, પેલી બેગ વાળી હોય એનો.
એ શું કરે છે?
પિચકારી.
હે, આ જો મારા પર દોડે છે. મમ્મી, તારા પર પાણી ધોળે. અરે મમ્મી, પાણી ધોળે તારા ઉપર. જો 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 જો, એ મૂકી દે. હેતના ઉમંગને તૈયારી. જો જો, પાણી કેટલું બધું અહીંયા ધોર્યું છે. અત્યારથી હોળી આવી ગઈ તારી. નહીં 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 નહીં, હે સર બોલે એટલે ખોટું લાગી જાય. અને ભાઈ, આજે તો એવી મજા આવી બપોરે જમવાની ગરમા ગરમ. હા હા હા, દાળ ભાત એવું લાગ્યું કે હા હા, વર્ષો પછી દાળ ભાત ખાવા મળે એવું લાગ્યું. એવી મજા આવે ગરમા ગરમ જમવાની. ખાલી એક કમી રહી ગઈ, ગરમા ગરમ રોટલીની.
હમ.
બોલ.
પપ્પા ડાયા છે.
હેત મારો ડાયો છે.
પપ્પા ડાયા છે, ડાયા છે.
ધનવી મારી ડાહી છે.
તમે ડાયા છો.
પાપા મને વાલા વાલા લાગે છે.
હવે ના બોલે બધી.
કેમેરા ચાલુ કરે એટલે બંધ. શું બેટા? હા, બોલ બોલ ને, હંતાઈ ગઈ વળી. હા, ચલો ભાઈ, અત્યારે અમે ગયા હતા રાધનપુર રોડ પાસે આટો મારવા માટે. અમારું કહીએ ને મિની એસજી હાઈવે બની ગયો છે રાધનપુર રોડ. તો આનંદ માણવા માટે નીકળ્યા હતા. અમારી બબી એવી મસ્તી કાઢે, એવી બોલ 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 કરે. અત્યારે અંદર અંડરગ્રાઉન્ડની અંદર અમે પહોંચી રહ્યા છીએ અને એકદમ નોર્મલી સ્પીડ છે. જોઈ લો, આ અમારી ગાડીની સ્પીડ. આપણા ફાસ્ટ ડ્રાઇવિંગ કરતા નથી. મમ્મી જવા દો ને.
શું? હા હા,
ચટણી. મમ્મી હું હસે છે એ જ ખબર પડતી નહીં. હું જુએ છે?
હું ડાન્સ ઇન્ડિયા ડાન્સ જોઉં છું.
Dance India dance. ચલો ભાઈ, આવતીકાલે છે સરસ મજાની હોળીનો તહેવાર. અને હા, દિવ્ય ભાસ્કરની એપ્લિકેશનમાં એવું હશે ને તો હું તમને છે ને ડિસ્ક્રિપ્શનની અંદર બે લિંક મોકલી દઈશ, એ ખાલી એક વખત વાંચી લેજો. દિવ્ય ભાસ્કરનું હોળીના દિવસે જ્યારે આપણે હોળી પ્રગટાવતા હોઈએ છીએ તો આપણે કઈ કઈ વિધિ આપણે કરી શકીએ છીએ. એ વિધિ કરવાથી આપણા પરિવારમાં, પર્સનલ લાઈફમાં, બિઝનેસ લાઈફમાં, ચાહે જોબ લાઈફની અંદર લક્ષ્મીજીનો ખૂબ જ સારો એવો ગ્રોથ થતો હોય છે, ઘરમાં સારી એવી બરકત થતી હોય છે. બરાબર? જે નાના મોટા આપણા જે પ્રસંગો હોય છે, કહીએ ને કંઈક કંઈક
વિઘન આવતો હોય.
એવું કંઈક આવતું હોય, બરાબર, કે પ્રોબ્લેમ આવતી હોય તો બધું દૂર થાય છે. તો હોળીના દિવસે જ્યારે હોળી પ્રગટાવતા હોય તો અમુક વસ્તુનો આપણે કરીએ એ પ્રકારની વિધિ, તો આપણા જીવનમાં સારો એવો ગ્રોથ થાય છે. એવું આજના દિવ્ય ભાસ્કરની એપ્લિકેશનમાં એ બધી વસ્તુ લખેલી છે. તો ખાસ એ લિંક દરેક વોટ્સઅપ ગ્રુપની અંદર સેન્ડ કરજો. હું એક કામ કરીશ, કાલે હું એ કોમેન્ટમાં પિન કરી નાખીશ. બે લિંક છે એ ખાસ જોઈ લેજો. એ મમ્મી તને પણ કરી દે લિંક, બરાબર છે?
હા, લખ્યું તો ખરું, પણ મેં કીધું કોને ખબર નવું શું આવ્યું એમ.
હા, એટલે કાલે હું એનો અપ્લાય કરવાનો છું. કઈ રીતનું થશે, શું છે એ બધું વિધિ તમને એનો કાલે વિડીયો હું બનાવીશ, બરાબર છે? હવે વધારે પડતો આવો ગ્રોથ જરૂરી છે, બરાબર છે?
જરૂરી છે.
લક્ષ્મીજી કોને ના ગમે? એ બધાને ગમે. આ એક કોઈ અંધવિશ્વાસવાળી વાત નથી. આપણા શાસ્ત્રોમાં આ બધી વસ્તુનો ઉલ્લેખ કરેલો છે.
એની સાથે આપણે આજે વિધિ કરવાની થતી હોય કે શ્રીફળ હોમવાનું હોય, એ બધી વિધિ આ વિધિ આપણે કરીએ તો આપણા જીવનમાં થોડો ઘણો બી ફરક પડે તો આપણે કરવું જોઈએ, બરાબર? તો ખાસ એ દિવ્ય ભાસ્કરની એપ્લિકેશનમાં એ લિંક ઓપન કરજો અને જોજો, તમને યોગ્ય લાગે તો વસ્તુ કરવા જેવી છે, હું કરવાનો છું. અને હા, બીજી વસ્તુ મારે થોડીક પૂછવી હતી. મારા ધાબામાં છે ને, મતલબ મારું જે ઉપરનો જે રૂમ ખરો ને, એમાં થોડુંક ભેજ ભેજ જેવું લાગે છે. ઓલરેડી આપણે તો ચાઇના મેજિક કરાવેલું હતું, તો ચાઇના મેજિક છે ને એ ફેલ ગયું છે, કારણ કે એનું આગળ આવે છે ચાઇના, ચાલે તો ચાંદ તક, એના જેવું છે, બરાબર? એટલે ભેજ આવી રહ્યો છે, તે મારે ભેજને દૂર કેવી રીતે કરવું એ જરા કોમેન્ટમાં કહેજો મને, બરાબર? એટલે મને એવો આઈડિયા આવ્યો છે કે એના ઉપર છે ને હું વ્હાઇટ સિમેન્ટ થોડુંક લગાવું, તો જેથી કરીને જ્યાં કદાચ લીકેજ હોય તો અંદર કદાચ રિમૂવ થઈ શકે, કાં તો પછી ઇપોક્સી કરીને કોઈ કેમિકલ્સ આવે છે તો એનાથી બી એ કદાચ પ્રોબ્લેમને આપણો સોલ્ટ આઉટ થાય છે કે નથી થતો. જેને કરાવેલું હોય તો ખાસ કોમેન્ટમાં જરા સજેશન આપજો કે ભાઈ આવી વસ્તુમાં આપણે શું કરી શકીએ. ઓલરેડી આપણું ધાબા પર ચાઇના મેજિક તો આપણે કરી ચૂકેલા છે.
આપણા નજીકમાં ખારી નદી છે ને, એટલે બધી બાજુ ભેજ રહેવાનું. કારણ જમીનમાંથી
ખારી નદીને ધાબાને કાંઈ લેવા દેવા નથી.
ના, જમીનમાં પાણી ફૂટે, ધીરે ધીરે આવે ફૂટે, એટલે ધાબા સુધી એ પહોંચે. તો પાણી તો એની જગ્યા ક્યાં ને ક્યાં રોકેલી.
એ એટલા માટે થાય છે કે મમ્મી રોજ ધાબામાં જાય ને કપડાં હૂકવે એટલે પાણી તો નીતરવાનું ત્યાં આગળ,
ના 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 ના, મારા કપડાં હું નિતારીને જ લઈ જાઉં, પણ ઝાડવામાં પાણી નાખું તેમાં કદાચ.
એટલે થોડું ઘણું ભેજ આવે છે, બરાબર? ધાબુ થોડુંક મને બગડી રહે એવું લાગી રહ્યું છે, બરાબર? નવું વસ્તુ કરવા બેસીએ તો મારે 15-20 હજારનો ખર્ચો તો ભલે રહ્યો, પણ ઓલરેડી એમાં સોલર બી લાગેલું છે, એટલે તોડીને પાછું બધું બનાવવું બહુ ટફ પડી જશે. હવે આવી મેટરમાં શું કરવા જેવું છે તો ખાસ સજેશન આપજો. વિશાલભાઈ જય શ્રી કૃષ્ણ. તમે જે કાપી અને અમે ખાધી કે બહુ મીઠી હતી. આ હા હા, thank you so much. તમે એકદમ જ કીધું કે ધૂળેટીના દિવસે બધા ભેગા થવાનું, તમે કેવી રીતે આવી શકે?
તો આ તો મહેસાણાના હોય તો ભાવેશના ત્યાં ઘરે પાસ વેચાવાના છે.
યુએસએ નીલમબેન આપણા ઘરે આવવાની વાત કરો છો અને રહે છે અમેરિકા.
અચ્છા, ઘરે પણ ત્યાંથી. અચ્છા, અમેરિકા.
હા, અમુક ટાઈમ આપણો છે ને આવા બોલાય કે ના બોલાય મને ખબર નથી, બરાબર?
હા
ત્યાંથી અમુક અહીંયા આવવાના પ્રોબ્લેમ વધારે હોય છે વિઝા રિલેટેડ, એ મારા અમુક શબ્દનો ઉપયોગ નથી કરવો, બરાબર છે?
હા
ગયા પછી પાછું આવવા ના મળે, બરાબર?
હા.
તો જ્યારે પણ આવો તે કરતાં આપણા માટે હોળી ધૂળેટી જ છે, 12 મહિના બર્થડે જ છે, 12 મહિના દિવાળી જ છે.
આવો આવો આવો.
આવજો, તમારું સ્વાગત હસતા મોઢે આપણે કરીએ છીએ બધાનું. Most welcome any time. 24/3 મારા હસબન્ડ વિજયનો બર્થડે છે.
ધનવી પાસે વિશ કરાવજો. ધનવી બેન.
ધનવી સુઈ ગયા છે. ધનવીને 2 દિવસથી પેટમાં, કોને ખબર, નાના બાળકોને બહુ આમ નાની તકલીફો રહે છે, કાં વામિટો થાય, પેટમાં દુખે, તાવ આવે, કંઈક ને કંઈક ચાલુ ચાલુ છે.
Vijaybhai, wish you many many happy return of the day. ખૂબ ખૂબ ખુશ રહો.
તો કહી દે હેપી બર્થડે કહી દે.
હેપી બર્થડે કહી દે.
Happy birthday.
Vijay uncle. અમે ગ્રાન્ડ તુલસીમાં જઈ આવ્યા વિશાલભાઈ, ત્યાંનું ફૂડ ફાઇન છે. હા, બહુ મસ્ત સબ્જી બનાવી હતી, સરસ જમવાનું હતું.
બિન સિઝનમાં રવિવાર તો કેટલી ભીડ થતી હશે.
અને
આરે તેરે, હા, આરે તેરે દિવસે આટલી બધી ગાડીઓને આટલી ભીડ હતી તો રવિવારના દિવસે તો લાઈન લાગતી હશે.
હાઈવે પડે છે ને, હાઈવે છે ને.
એક વખત જવા જેવું છે, મહેસાણાનો હોય તો ચોક્કસ જજો.
હે તને ધનવીને દૂધ પીવડાવો, ડૉક્ટર સાહેબે ના પાડેલી છે, નાના બાળકને દૂધ ન પીવડાવવું જોઈએ. અમને તો ફ્રૂટનું
બોર્નવિટા જેવું પણ ના પાડી છે તો એને થોડી ચા ભાવે છે, ચામાં દૂધ નાખે તો નહીં પીતી, એકલી ચા જોઈએ.
અને જોડે એ પણ શું છે, બિસ્કિટ છે, રોટલી, આ બધું ખાઈ લે છે.
રોટલી બોટલી ખાય,
એટલે
એકલી ચા નહીં પીતી.
ભલે થોડી ચા પીવી પણ હંગાત નાસ્તો કરી લે ને, હા, ગાંઠિયા ખાઈ લે.
ચાના ગાંઠિયા ખાય.
ડૉક્ટરે દૂધ અને ફળ ચોખ્ખી ના પાડેલી છે. તો સારા ડૉક્ટરને તો ખાલી પૂછજો તમે, 15 મહિનાનું બાળક હોય ને, 15 મહિના સુધી એને બહારનું દૂધ ન પીવડાવવું જોઈએ. વિશાલભાઈ, જય શ્રી કૃષ્ણ. મારી કોમેન્ટ તમે લીધી નહીં, સારી નહોતી કે વધારે લાગ્યું હોય તો માફી માંગુ છું. બેન મારા, અમને કોઈ પ્રકારની ખોટું નથી લાગતું. તમે એવરીડે કોમેન્ટ કરજો. અમુક વખતે શું છે, આપણે બધાની કોમેન્ટ નથી લઈ શકતા, બરાબર છે, તો મને માફ કરજો. બાકી અમને કોઈ પ્રકારની ખોટું નથી લાગ્યું. વિશાલભાઈ, મારે કેકનો સ્વાદ ના આવ્યો, કેવી હતી? બહુ મસ્ત નથી નૈના બેન, બહુ જોરદાર હતી, તમે રહી ગયા. તમારા બર્થડેના દિવસ તમે કેક લાવશો ને, બરાબર, ખાલી ચાખી મને કોમેન્ટમાં કહેજો એવી જ કેક હતી, પણ તમારી જેવી સારી નહીં હોય,
ખાલી ફ્લેવર અલગ હોય.
ફ્લેવર કદાચ અલગ હશે, પણ તમારી કેક સારી આવશે.
કોઈને કોઈને મેંગો ફ્લેવર, કોઈને પાઇનેપલ ફ્લેવર હોય, કોઈને સ્ટ્રોબેરી ફ્લેવર હોય.
એક સમય હોય ત્યારે આપણે બધું જ જોઈએ છે, પણ જવાબદારી સંસારમાં પડ્યા પછી સેક્રિફાઈ આપોઆપ આવી જાય. બાળકો માટે આપણે કેવું કરીએ છીએ, આપણા બર્થડેમાં તેમને જ કેક કાપવા દઈએ, બીજું ઘણું બધું ફેમિલી સાથે રાખી ચાલો છો, બહુ સરસ. આજકાલના છોકરાઓ મા બાપને પૂછતા પણ નથી, તમે હોય પણ હંમેશા સાથે રાખીને ફેરવો છો, બહુ સારા વિચારો. Thank you so much બેન. આ બધું કરવું પડે. કાલે તમે જોયું હતું ને, પેલો ધર્મસંકટવાળી કેવી સિચ્યુએશન થઈ ગઈ હતી, હેતને ખવડાવી દીધી, ધનવીને ખવડાવી દીધી. હવે એક બાજુ રુચિ થાય ને એક બાજુ મમ્મી. હવે સારું મમ્મીને ખવડાવી દે કે જો મમ્મી ભેલા થઈ ગયા, બૈરાને ખવડાવજે કે જો આ જો પહેલો કેક બૈરાને ખવડાવે, એ કરતા બે માંથી અડધો તો બંને સીધા અંગાત જ મોઢા મૂકી દેવાના.
મને મને તો ના લાવે, મને માને કન્યા.
એ હમણાં કોઈ નહીં પાતો વળી કહીએ ને એમ કે રાઈટ ડિસિઝન લઈ લેવાનું, બે બાજુ હાથ મૂકી દેવાનો, લ્યો, એટલે કોઈ ખોટું જ ના લાગે. ભાઈ, મહેસાણામાં તમારી બ્રાન્ડના શર્ટ ખરીદવા હોય તો ક્યાંથી ખરીદવા? હા, ગાયત્રીબેનની પણ કોમેન્ટ આવી હતી કે વિશાલભાઈ, મારા અમદાવાદમાં શર્ટ લેવા તો કઈ રીતે લેવા? 4-5 દિવસમાં તમને એડ્રેસ આપી દઈશ, કારણ કે મારે હાલ ફાઇનલ પ્રોડક્શનની અંદર છે બધો માલ, બરાબર? એટલે 4-5 દિવસમાં તમે એડ્રેસ આપી દઈશ, મહેસાણામાંથી લઈ લેજો. લગભગ લગભગ 6થી 7 શોરૂમની અંદર મારો માલ જવાનો છે. આજે માર્કેટમાં હું મળ્યો તો બધા વેપારીને, એ લોકો જે પરચેસ કરે છે અને હું જે વસ્તુ જે આપી રહ્યો છું, ખરેખર સારા રેટમાં સારી ક્વોલિટી આપણે આપી રહ્યા છે. એ મને ખૂબ જ ગર્વ અનુભવ થાય છે કે હું સારા રેટમાં કસ્ટમરને માલ આપી શકું છું. અને કાલે તો હું મારા ધોયેલા સેમ્પલ મારા કસ્ટમરને બતાવવા જવાનું છું. ધોયેલા મતલબ જે હાલ રેગ્યુલર હું જે શર્ટ પહેરું છું, આજે તે શર્ટ ધોયો તો કલર ગયો હતો, વિડીયો પ્રૂફ સાથે બતાવવાનો કે જુઓ ભાઈ, જરીક કલર જાય ને તો મને પીસ પાછો આપી દેવાનો. મતલબ એકદમ નેટ એન્ડ ક્લીન કામ કરવાનું, ગેરંટી પૂરેપૂરી આપવાની, એટલે કસ્ટમર સેટિસ્ફેક્શન 100% મળે. 100% હું જો અહીંયા માલ પહોંચતો થશે અમદાવાદ, મહેસાણાની અંદર, અમદાવાદમાં, તો તમને ઇન્ફોર્મ કરી દઈશ, તો તમે ત્યાંથી પરચેસ કરી લેજો. અને શોર્ટ ટાઈમની અંદર હું પ્લાનિંગ એવું કરી રહ્યો છું કે કોઈને ઓનલાઈન મારા શર્ટનું કોઈ બ્રાન્ડ પરચેસ કરવી હોય તો તમે મારી ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમે વસ્તુ પરચેસ કરી શકશો. એ શોર્ટ ટાઈમ એનો પ્રોગ્રામ છે જ મારો. હા, દિશાબેનની happy first happy marriage anniversary છે, એ બી પહેલી. દિશાબેન, wish you many many happy marriage anniversary.
એ સરસ હતું.
ખૂબ ખૂબ ખુશ રહો અને ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે તમારા જે અધૂરા જે સપના છે અમેરિકા જવાના, બરાબર, એ જલ્દીથી જલ્દી પૂરા થઈ જાય.
અમેરિકા જવાના પૂરા થઈ જાય.
તમારા હસબન્ડ રહે છે અમેરિકા અને તમે રહો છો હાલ અમદાવાદમાં, બે જોડિયું અમેરિકાથી આપણા વિડીયો જોવે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, બરાબર? સારા એવા સમાચાર આવશે. મગજને એકદમ ક્લીન રાખજો. આજે નહીં તો કાલે સારા સમાચાર તમને મળવાના જ છે. તમારો જે પ્રેમ હતો તમારા હસબન્ડ પ્રત્યે અને તમારા ઘર ફેમિલીવાળા માની ગયા અને મેરેજ જેવા થઈ ગયા છે, બરાબર? એવો જો તમારો અમેરિકાનો જે પ્રેમ છે, એક વખત અમેરિકા પણ માની જશે, તમને સરસ વિઝા પણ આપી દેશે. બોલો, બીજું કાંઈ શું શું જુએ છે? હમ
પેલા કબૂતર બાજ જેવા ના જતા, એ લોકો જ લઈ જાય.
એમાં આપણે નથી બોલવું, એમાં આપણે નથી બોલવું, એમાં આપણે નથી બોલવું, બરાબર?
હા.
હેપી મેરેજ એનિવર્સરી, ખૂબ ખૂબ ખુશ રહો દિશાબેન. બસ એટલે કોમેન્ટ હતી. અને કાલે છે હોળી, તો
સૌને હોળીની શુભકામના.
શુભકામના. અને ખાસ દિવ્ય ભાસ્કરની એપ્લિકેશન વાંચજો, એમાં જે કંઈ કરવા જેવું છે વિધિ, તો એ ખાસ ઉપયોગ અપ્લાય કરજો.
બેઠો.
રાહ જોઈને જ બેઠા હતા કે પપ્પાને કોમેન્ટ ક્યારે બંધ થાય ને મોબાઈલ લઈને ક્યાં ઉપર જતો રહું. ચલો, મળીશું નવા વિડીયો સાથે, નવા મોજ મસ્તીની સાથે. ત્યાં સુધી અમને આપો રજા. જય હિન્દ, ભારત માતા કી જય. અને વિડીયો ગમે તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ભૂલતા નહીં ને.
રાધે રાધે.
રાધે રાધે.